Hello namashkar friends, vehicle update with RKમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai i20 car આવેલ છે, જે મિત્રો ડીઝલ કાર છે. તો મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં આ કાર મુન્નાભાઈને વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, કેટલા ઓનર છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો hyundai i20 car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i20 કારની મોડલની. તો મિત્રો, કારનું મોડલ છે 2010નું અને મિત્રો, કાર ફોર ઓનરમાં છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે. કારની ટાયરની કન્ડિશન તમે મિત્રો, ચારે ચાર ટાયર નવા જોવા મળશે 100એ 100%. તો મિત્રો, કારમાં કમ્પ્લીટ કાર તમને જોવા મળશે અને મિત્રો, કારમાં તમને લેધર સીટ કવર જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કારમાં તમને ડિસ્ક બ્રેક અને મેગવ્હીલ સાથે જોવા મળશે. કારમાં નવા ટાયર જોવા મળશે. મિત્રો, એકદમ રનિંગ કન્ડિશનમાં કાર છે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર આપણે આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં જે પણ કોઈ મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી અને વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i20 કારની માલિકની. તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત રાખેલી છે 1,75,786 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,75,786 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ શકો છો. અને મિત્રો, ખોટા ફોન કે મેસેજ ના કરવા વિનંતી. મુન્નાભાઈનું તેવું કહેવું છે, કાર લેવા ઈચ્છતા હોય તે જ મિત્રો કોન્ટેક કરી શકે છે. જય વછરાજ ફ્રેન્ડ્સ.